નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ 30 ડિસેમ્બર 2023, વાર શનિવારના રોજ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો જાણી લઈએ રાજકોટ માર્કેટ યાર્ડની અંદર કપાસ, ડુંગળી, જીરું, મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર કલોજીના મણના નીચા ભાવ 2850થી ઊંચા ભાવ 3150 રૂપિયા, સિંગદાણા 1685થી 1760 રૂપિયા, જીરું 5500થી 6001 રૂપિયો, રાયડો 920થી 965 રૂપિયા, એરંડા 1100થી 1140 રૂપિયા, ચણા 940થી 1069 રૂપિયા, રચકા બીજ 3135થી 3135 રૂપિયા, સુવા 1200થી 1200 રૂપિયા, મેથી 910થી 1266 રૂપિયા, અડદ 1500થી 1850 રૂપિયા, મગ 1530થી 2154 રૂપિયા, તુવેર 1450થી 2100 રૂપિયા, ધાણા 1100થી 1400 રૂપિયા, અજમો 2020થી 2020 રૂપિયા, સોયાબીન 850થી 922 રૂપિયા, જુવાર 850થી 985 રૂપિયા, લસણ 2000થી 3050 રૂપિયા, મરસા સૂકા 1500થી 3440 રૂપિયા, તલ કાળા 2811થી 3250 રૂપિયા, તલ સફેદ 2700થી 3130 રૂપિયા, ઘઉં ટુકડા 528થી 628 રૂપિયા, ઘઉં લોકવન 496થી 580 રૂપિયા, મગફળી ઝીણી 1125થી 1330 રૂપિયા, મગફળી 1120થી 1435 રૂપિયા, કપાસ 1225થી 1500 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ જણસીના તાજા બજાર ભાવ.